સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ડાંગ જિલ્લા ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી પ્રચારનો આરંભ કર્યો છે. ત્યારે ગ્રામીણ વિસ્તારમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત બેઠકો પર સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ડાંગ જિલ્લાના સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ જવા પામ્યો છે, જેમાં ધારાસભ્ય વિજય પટેલ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની 8 બેઠકો પર પ્રચાર કરી ભાજપના ઉમેદવારોને જંગી બહુમતીથી જીત અપાવવા કામે લાગ્યા છે. સામગાહાન જિલ્લા પંચાયતની બેઠક ઉપર ચૂંટણી પ્રચાર કરી ઉમેદવાર ચંદર ગાવિત અને તાલુકા પંચાયતની બેઠકના કમળાબેન હીરાભાઈ રાવ સાથે માલેગાંવના ઉમેદવાર અર્જુન ગઢવીને વિજેતા બનાવવા અપીલ કરી હતી.
શામગહાન જિલ્લા પંચાયત સીટના ઉમેદવાર ચંદ્રભાઈ ગાવિત સાહેબ અને તાલુકા પંચાયતના ઉમેદવાર એવા આદરણીય કમળાબેન અને અર્જુનભાઈના પ્રચાર અર્થે આ શામગહાન જિલ્લા પંચાયત સીટની અંદર આ પ્રચારની મિટિંગો ચાલે છે. તો એની અંદર લોકોનો ખૂબ સારો એવો પ્રતિભાવ મળી રહ્યો છે અને આ સીટ ખૂબ બહુમતીમાં જીતવાના છે. અને આ કાર્યકર્તાએ સંકલ્પ કર્યો છે કે આજ દિન સુધી આવે એટલી લીડ નથી આવી એટલી લીડ આ શામગહાન જિલ્લા પંચાયત સીટ અને તાલુકા પંચાયત સીટની અંદર આવવાની છે. અને આવનાર દિવસોની અંદર અમે આ ડાંગની જિલ્લા પંચાયત સીટની અંદર 18 18 જિલ્લા પંચાયત સીટ જીતવાના છે અને ત્રણે ત્રણ તાલુકા પંચાયત સીટની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે, એ પાકું છે. અને ડાંગના મતદારોએ મન પણ બનાવી લીધું છે કે આ વખત તો ભાજપ જ આવશે અને ભાજપને જ લાવવાનો છે.
ડાંગ જિલ્લામાં કોંગ્રેસના 3 ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આવતા કોંગ્રેસના અન્ય ઉમેદવારોનું મનોબળ તૂટવા પામ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં ઉત્સાહ વધ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મુખ્ય મુદ્દે એવા રસ્તા, પાણી અને વીજળી માટે ડાંગ જિલ્લામાં સરકારે કરેલા કામો વિશે માહિતી આપી હતી અને કોંગ્રેસ પાસે હવે કોઈ મુદ્દો રહ્યો નથી, ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર ભાજપની હોય ડાંગ જિલ્લામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટીની આવશે તો ડાંગ જિલ્લાનો વધુ વિકાસ કરી શકાશે તેવું પણ કહ્યું હતું. Nishant Mahakal, G 24 News, Dang.